પર્યુષણ પર્વ એ જૈનત્વના સૌથી મોટા પર્વમાંનું એક છે. શાબ્દિક રીતે જોઈએ તો પર્યુષણનો અર્થ જોડાવું કે સાથે આવવું. ત્યારે યુગ પ્રધાન આચાર્ય સંપ્રન્યાસ પ્રવર શ્રી ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબની પ્રેરણાથી તપોવની યુવાનોને આરાધના કરાવવા લીંબડી પીતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ અદ્ભુત આરાધનામાં ભારે ઉત્સાહ સાથે જોડાયો હતો. પર્વાધિરાજ પર્યુષણમાં ધાર્મિક અંતાક્ષરી, કોન બનેગા જ્ઞાનપતિ, પ્રભુ વીરનો જન્મ મહોત્સવ, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. પર્યુષણ પર્વમાં મોટી સંખ્યામાં શ્રાવિકો અને શ્રાવક તપ માટે જોડાયા હતા. તેમાં 17 ઉપવાસ કરનાર દોશી કૃપાલીબેન અમિતભાઈ તેમજ અઠ્ઠમ, અઠ્ઠઈ અને 17 ઉપવાસ કુલ 36 શ્રાવક શ્રાવિકાઓ આ તપસ્યામાં જોડાયા હતા. લીંબડીમાં મહારાજ સાહેબ નહીં હોવા છતાં શ્રાવિકા દ્વારા 17 ઉપવાસ કર્યા હતા. તપસ્વી શ્રાવક શ્રાવિકા દેવગુરુના આશીર્વાદથી તમામ સાતા રહ્યા તેમજ જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવ્યું હતું. લીંબડી પુરીબાઈ ધર્મશાળા ખાતે પર્યુષણ મહાપર્વની ઉજવણી 8 દિવસ સુધી કરવામાં આવી હતી. જૈન ધર્મની પરંપરા મુજબ દરેક જણ મિચ્છામી દુક્કડમ કહી એકબીજાથી માફી માંગે છે અને પર્યુષણના મહાપર્વના 8મા દિવસે ઢોલ, શરણાઈ અને ધર્મપ્રેમી ભાઈ બહેનો અને બાળકો સહિત ભક્તિભાવ સાથે શોભાયાત્રા નીકળી અને જૈન જૈન તરો ભગવાનની ભક્તિમાં રસ તરબોળ થયા હતા. પર્યુષણના મહાપર્વ પર ઉપવાસ કર્યા બાદ સૌએ પારણા પૂરી બાયના ધર્મશાળામાં કરીને પોતાની જાતની ધન્યતા અનુભવી હતી. GDC NEWS સાથે રાઠોડ વલ્લભ, લીંબડી.